લો, હા હા, લે આવી ગયો હું. હા હા, તો કોણ હતો તું? મને દેખાતો તો નહીં તાર. ઓય લે, લાશ લે. CID ફોન કરવો પડશે. હલો, CID? હા, એક લાશ મળી છે. ઓવા ઓવા, જલ્દી આવો. હા હા.
ये कैसे तनाव रहा है?
દયા, ચેક કરો ફટાફટ હેડો.
બોલો સાહેબ.
કને ફોન કર્યો તો લાસ્ટ ચો?
અરે ફોન કર્યો તો ભાઈ.
સાહેબ, મેં કહ્યું તું.
તો બોડી બોડી તો ભાઈ
સાહેબ, હું આટલા બોડી.
દયા, ચેક કર્યું બોડી ચો?
આ પોલીસ સાહેબ,
અભિજીત, ચેક કરો ફટાફટ, શું થયું શું નહીં, ભાઈ કેવી રીતે મરી ગયો? દયા, તમે શું કરો?
અમારે શું કરવાનું?
જઈને ચેક તો કરો, અભિજીત ને મદદ.
હવે બધું ચેક અમારે કરવાનું? આ નહીં પંકજ,
તું તાને કોણ કરશે? પંકજ, દોડ હેડ ફટાફટ જલ્દી.
સર, અને ટુંપો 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 મારી લો.
અડન અડન અડવાનું નહીં.
લાશને એક કોમ કરો અભિજીત, બહાર લાવી દો, આપણે ચેક કરી લઈએ આખી.
ઉપાડી
દયા, તારે જવું પડશે.
દયા ના આખી જિંદગી દરવાજા તોડાયા, તમે શું કર્યું? આખો દા હું એકલો નાખી દઉં લાઈ બુરા.
દયા, ચેક તો કરો, શું લાગે આ ભાઈ ચેવી રીતે મરી ગયા? ચેક કરો ફટાફટ.
મને તો લાગે હડકાઈ કૂતરું કઈ રહ્યું હોય ને.
ઓ, પેન્ટ તો ફાટેલું દેખાય.
હમ
એ દયા, ખાવાનું કરો તું.
એટલે આ તો આખો દાડો ભાઈ ખાવાની પાસે પડ્યો હ.
ટિફિન લાવ્યો ભાઈ તું?
આટલો કેસ પતાવવાનો છે.
હા,
ટિફિન લાવ્યો? પગાર ચો મેલે હતું?
ખાવા દો.
અભિજીત, ગડબડ લાગે કોક.
હા, ગડબડ તો હે.
મેં કુછ ગડબડ હે દયા.
એટલે પેટમાં ગડબડ થઈ છે
પેટમાં વાત તો સાચી, પેટમાં ચેક કરજો.
સાહેબ. કે કોઈ ગડબડ લાગે એટલે પેટમાં ગડબડ થઈ છે.
એ વાહ, સંડાસ ના થઈ ગયું હોય.
ના, સંડાસ થઈ ગયો તો એ મોણ મળી જાય. આપણે ભાઈ તલાશી લઈએ બધી.
એ ભાઈ તું આ તા ભાઈ જીવતો તો મરી ગયો તો?
મારી ગયો તો નેચે પડે તો હું તો વાત કરતો કરતો આવતો હતો.
તે તો નહીં માર્યો ને?
હું લે મારું, હું તો ઓળખતો એને કોણ હાર્યું.
ઓહો, તું શકના ડાયરામ છે, તારા ગોમ છોડીને બહાર જવા જ નહીં.
હા, મેં ફોન નહીં કર્યો ને.
ભાઈ વહીથી હલતો નહીં હોતું આટલામાં.
જો સાહેબ, સંડાસ કરી ગયો છું.
માં તો ભાઈબંધ મળવા આવે જવાનું હોય.
ભાઈ તો સીસીટીવી કેમેરા ભાઈ એટલે
તોય જતો ના ભાઈ.
પંકજ, તારી જવાબદારી એ ભાઈ, ચોય જવો ના જુઓ, એ તો ચેક કરશે અભિજીત ને દયા.
તો જતો રહે તો અમારું.
ભાઈ, તું આ ભાઈને ઓળખ? હા,
ના, આમાં બોમ્બ તો નહીં લાગતો. અરે
જોજે પાકીટ બાકીટ કોઈ હે જોજે.
હા, આ ફોડું છે હોય, આ જો કોઈ ચપ્પુ કાઢ્યું છે.
એટલે તો ડૂંટી હે.
દયા, આ ભાઈના ગળામાં કોઈક નિશાન દેખાય, તપાસ કરજો શું.
હા સાહેબ. કોઈ નહીં સાહેબ,
બે
નકરો મેલ દેખાય.
એ નાયો નહીં હોય.
આ તો આપણને ડૂકવા આવે. અભિજીત, લોહી.
હા લોહી સર,
દયા, ચેક કરો.
પંકજ, સેમ્પલ લઈ લે.
લો સાહેબ,
અલ્યા તને લોહીનું સેમ્પલ લેવાનું કીધું, ચપ્પલ નહીં, સેમ્પલ લઈ લે લોહીનું.
એટલે આને કને ભરતી કર્યો?
બડો ફીરથી પહેરાઈ દઉં તો બોલ.
હવે બોડી નું પહેરાવવું હોય, ઓમ એને નાસી જ દેવાનો હોય. હેડ.
એટલે આ મેલ નહીં યાર, આ સેમ્પલ લે,
એના કરતા મને આવતો કે અમારે શેરવાનું.
સેમ્પલ લે ફટફટ. દયા, ચેક કરો બીજું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હું દયા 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 વારે ઘરે મારા કરતા પગાર તો તમે અભિજીત ના વધારે આલો. કો કોઈ દયા, કો કોઈ દયા.
દયા, દયા ખબર પડી. અભિજીત ભાઈ હાચવા મને.
હા એટલે પહાડ રહીને તારી કાઢું અભિજીત નું સેટિંગ કરાય. મારો વારો આવ્યો તો એટલે શ્રેયન પહેરાવી દીધી. અને હવે દયા દયા, આખી જિંદગી બે દયા દયા.
આમાં તો કોઈ દેખાતું જ નહીં લોકો.
દયા, ચેક કરો, શું કરો?
આમાં તો
કો અભિજીત ને મારા સિનિયર છે.
અભિજીત, તો થોડી બુદ્ધિ દોડાવો, આ તો કોઈ ખબર પડતી નહીં લાશમાં.
તું જેવી રીતના મરી ગયો લ્યા.
અમે તો મેરા મગજ નહીં आता है
એટલે સાચી વાત બોલજે છે જ મરી ગયો ભાઈ, અમે વધી ઘેર રવાના થઈએ
હવે લાશ તો બોલતી હશે.
તો તને તમને ખબર નહીં પડતી, તમે શું કરવા પૂછો?
આ તો હું જોતો જ તો.
મને લઈ લો પીએમ નો સર.
પીએમ
ઓને હવે ઉપાડો નહીં, એક કોમ કરો, સાલુખેને જોઈ બોલાવી દો.
કોઈને એવું કરવું?
હોવે
ઓય પંકજ, ફોન કર સાલું કે.
મળ્યો છે પણ હો જોરદાર કેવી આમ એક્ટિંગમાં પડ્યો હો મારો બેટો.
આમ તો હીરો જેવો લાગે ને.
નવ જુવાન સહી યાર, તમે જોતા નહીં સાહેબ.
આત્મહત્યા તો નહીં કરી હોય દયા?
આ પગાર બગાર વધારો.
तो आता है कि मेरी गाड़ी का
અભિજીત,
હા સર.
पंचर पड़ गया है।
શું લાગે મને આત્મહત્યા કરી છે?
મને તો સાહેબ ખૂન લાગે,
હું તો મને લાગે, પણ આ પાગલ પ્રેમી લાગે.
હા હમ
એના બાલ જુઓ, હેરસ્ટાઈલ જુઓ.
હા
હા
મને તો દારૂડિયો લાગે એક નંબરનો,
સાહેબ, એને એને બહેરાસ માર્યો છે એટલે આવું કરતો છે યાર.
હા,
તને કને કીધું એ પરણેલો?
કેવું એની હેરસ્ટાઈલ છે કે તમે ના કીધું એની હેરસ્ટાઈલ એવી છે.
મને તો રખડેલ લાગે.
આ ચોય રખડેલ તો છે અને પડી ગયો છે પિન, એવું જ લાગે.
બરાબર બરાબર બરાબર. ભાઈ તને કદે મારે તો તા બહેરા કે રખડે લે.
ચેક કરવા દે તમે.
એટલે શ્વાસ બાસ તો કોઈ આવતો નહીં, શું રખડેલ.
મરી ગયો. હું હું બોડી ઉપાડી લાવે, મને ખબર કે તમને
મારી ગયેલો ના.
વાત તો સાચી. તો આનું કોક કરો ને કપા આપણે નોકરી કરવી પડશે બધાને.
પણ ઓને કોક કે ઓને ચોક મારે હોય તો
એટલે ભાઈ ઓને સાચું બોલજે, તે જોયેલો નહીં કદી.
તમે ખુદ નહીં, તમે કન્ફ્યુઝન મારી વાત કરો તમે.
પણ આ તો લાશ છે આમ મસ્ત હેન્ડસમ ઊંઘી હે.
હા
હા દયા,
ઇસકો અડના અડો નહીં અડે.
આ પંજાબી તડકા ખાઈને મર્યો હાય રહ્યો.
હમ
એકલું તો તડકા ના હોવાના તો એ ચકના કહેવાય.
ચકના પણ એક વસ્તુ તે નોટિસ કરી,
બીજું કોઈ પડ્યું છે જોતો છે?
જો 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 ચકનું તો ઓયથી તૂટે પણ ઓયથી તૂટેલું હ નેચે હી. આ તડકામાં કોક કાળું હા ભાઈ,
સર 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 એસપી સર આવો.
બીજું સબૂત મળ્યું.
અરે તું લાટ જોડે ઉભો રે, દોડીને જતી ના રે.
પકડ.
આ પકડી.
સર, અહીંથી આ મળ્યું આ મસાલાનું
તો દયા એ પંજાબી તડકા પાસે મસાલો ખાઈને મર્યો લાગે.
પેલા મસાલો ખાધો છે.
તો ચેક કરાવવું પડશે. પેલો ચેટલા રહ્યો ભાઈ, ચાલુ કે ચેટલા રહ્યો?
હમ હું નહીં કેતો, મને ચકના કહેવાય.
ઓ
બોટલ.
દારૂની બોટલ ચકના ને
તો અને દારૂ પીધો, ચખનો ખાધો અને પછી મસાલો ખાઈને મરી ગયો.
પેલા મસાલો ખાધો છે.
ચલો ભાઈ, મેકાઈ છે બહુ.
તો પણ ચાલુ મસાલા એ તો ચોઈ ને દારૂ પીધો છે.
બોટલ લઈ લો, મજા આવે.
લે પંકજ, આ હાચવીને મૂક, પેલા એને આપવાનું છે.
લે આ મસાલા પીતું મેલ લે.
સર, વાને શું કર્યું ખબર હે?
લાવ લાવ.
વાને ઉલટી કરેલી છે,
હવે
મેકાઈ છે એટલા.
રેસીપી સાહેબ એક કન્ફ્યુઝન મારે, ઓને માવો ચિયો ખાધો છે?
હમ બોલો.
પોતરી નો ખાધો છે, ત્રણસો નો ખાધો છે, દેશી નો ખાધો છે? તમે મેકજો ચિયો.
આ તો મસાલા કરતા કોક બીજું લાગે હોમાં. તમે મેકજો ઘડી.
હા હા તો પ્યોર એકસો પોત્રીસ. જો અભિજીત આપણે ખાઈએ એ
અરે તમે ઓઠો ઓઠો મસાલો ખાવા બ્રેક લો હતા રસ્તામાં.
સાહેબ જુઓ ખરા,
પચીસ વર્ષથી ડફોડ બનાવ્યો, આજે આ પત્તામાં તમે જલાઈ ગયા. ઘેર આવો, વાત તમારી ઓફિસે.
તમે લે અંદર. હવે નક્કી કરો કે આપણી જોડે ત્રણ સબૂત છે, બોટલ છે, આ માવાનું પત્તું છે અને
તડકા તડકા બાય.
તડકા.
દયા, વાની આગળની આપણે બોડી ચેક કરી લીધી, હવે આને પાછળની બોડી ચેક કરી આપણે.
હા અભિજીત, હમ આપણે પાછળની શું કા કરવી પડે?
કરી
આગળથી મરી ગયો, આ બંધ છે એટલે મરી ગયો.
સર, જમવાનું પૂરું થઈ જાય,
કઈનું
એટલે વાના અભિજીત કોઈ કરકી યાર.
ભૂખ લાગી.
ખા બપોરનો ખા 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 ભાઈ, ખાવા સિવાય કોઈ ભાળતો જ નહીં.
દયા,
એ સર ન કહી દો એસીપી.
શું નક્કી કર્યું? કોઈ હાથમાં આવ્યું?
નક્કી તો હવે એક વસ્તુ થાય ભાઈ, તું આ બાજુ હોય
શું તે સાહેબ?
તાર નામ શું?
સાહેબ હું દેવો ગોમનો દેવાથી દેવો માર નોમ.
હા તો કનો દેવો? દેવો તાર નામ.
હા
હમ જે હોય હાચે હાચું બોલી જજે, નકર દયાની એક પડે ને એટલે બધાને પૂછી જો.
હા તો ખબર સાહેબ, પણ હું સાહેબ આટલા આવે તો એમની અને હું જોયું ને ત્યારે નેચે પડે તો આરે,
તું હાચું હાચું બોલ, હાચે હાચું બોલજે જે હોય.
પણ હું હોય તો હું ફોન જ કરે કરત,
પણ હાથ નંબર નો
હમ અભિજીત, આ તો છૂટી જ પડે.
હા સર, એના રિમાન્ડમાં લઈ લો સાહેબ.
પણ ફોન જ કરે કરત તમને.
દયા,
હમ તું હાલ સાઈડમાં જતો રે.
મને કોને કોક છે, આ કોનમાં ફોડું છે.
એટલે જીવડું પહેરી ગયું છે, પડ્યો છે પીન.
જીવડું ત્યાં ગયું એટલે જીવડું તો અંદર નહીં કાઢ્યું હોય.
હવે સાલું ખે આવે તને ખબર પડે.
કેમ મોટો
ચાલુ કેને બોલાવે દે.
ઓહો
દયા ને અંગૂઠા છે ઠંડા એમ,
ના એટલે આ તો આ મોટો ને આ નેનો હ.
બાકી બધું ગરમ, અંગૂઠા ઠંડા એમ.
આ મોટો હ, ના નેનો. ભાઈ ભાઈ પણ
એ પંકજ, તું ફોન કરજે સાલું કેન જાય સાઈડમાં.
આ જર્સી પર નંબર લખેલો હ,
અરે સાલો
હા જોજે અભિજીત,
એટલે આ તો કંપની નો હલ્યા,
જલ્દી કરના,
એની નીચે મોબાઈલ નંબર કનો
જલ્દી કરતે ને સાલું.
એ કંપની નો
આ આ જે ટી શર્ટ પહેરી છે સાહેબ, એ ટી શર્ટ આ સપાઈ હોય, કદાચ એના પૈસા ના આલ્યા હોય તો એને મારી નાખવામાં આવેલો.
મારી ના શું લાગે ટી શર્ટ વાળાએ?
ના, પણ એવું તો ના હોય, કારણ કે દારૂ મળ્યો હોય, ચકડા મળ્યો, માવો મળ્યો હોય.
અભિજીત બ્રાન્ડેડ ટી શર્ટ, આ અમીર લાગે ભાઈ.
લાગે તો સર ભાઈ, લાગે તો આમ
માર માટે લઈ લો, મારે પહેરવા થાય.
ઓને મોનો ના મોનો, મને દાળમાં કાળું લાગે છે.
દાળ તડકા ખાઈને મરી ગયો.
ના, તડકા તો ખાધા નહીં, મર્યો તો સર સોયલ.
સર સર મને દાળમાં તકના બનાવી ખાધા છે.
કોઈ સમજાતું નહીં, કોક કરો અભિજીત. દયા શું કર્યું આટલા પચીસ વર્ષથી તમે મારા જોડે રહીને કોઈ શીખ્યા જ નહીં?
તમે એકલા દરવાજા તોડતા શીખવાડ્યું, બીજું શું શીખવાડ્યું?
હવે નવું શીખવાડું.
જ્યાં હોય દો તોડ દયા, તોડ દયા, દયા હવે તૂટી ગયો હ.
થા હા થા બધું સારું સારું થા, ચિંતા ના કર દે અભિજીત.
એટલે પેલા ચાલુ કે ફોન કર કે કેટલા રહ્યો એ
अरे ये आप तो नहीं मम मुझको मगज में को થઈ ગયા है दया क्या करें हम?
દયા, હા ભાઈ,
ફરી ચેક કરી લો.
હવે એકો દેવા
અમને ખબર હે મરી ગયો એટલે તમને બોલાયા. કેવી રીતના મર્યો?
જે રીતના મર્યો આનું શું પ્રૂફ લાવજો? શું મળી તમને પ્રૂફ?
આવજો પંકજ, ચકના મળ્યા હા, માવાનું પિત્તું મળ્યું અને બોટલ મળી.
હમ
તમે તો ગ્લોઝે લાયા નહીં યાર હાથમાં પહેરવા, સબૂતો ને બગાડો.
ભૂલી ગયો પેલા. હા, વાંધો નહીં. હા ભાઈ, પી ગયો.
મૂકી દે સાઈડમાં.
હમ
બરોબર, મસાલો ખાઈ ગયો પેલા, એટલે મસાલો ચડ્યો અને પછી પીવા બેઠો દારૂ, એટલે દારૂના કારણે ઉકળી ગયો ભાઈ.
હમ ચડ્યો દારૂ, બરોબર.
અભિજીત, ફેરથી ખીજા બીજા ચેક કરો. આપણે ખીજા ચેક કર્યા નહીં,
હા તો હા બે આપણે ખીચા ચેક કર્યા નહીં.
ચેક કરી લીધો ભાઈ બધું,
ખીજા ચેક કર્યા નહીં.
ખીચા ચેક કરો.
ચેક કરી લો બધું, એને કમ્પ્લીટ ચેક કરી લો, કોઈ રહી નહીં જતું ને.
કરો કરો ફટફટ.
હા
પંકજ, તું પેલા સબૂત હાચવીને મૂકી દે,
તો સાચી.
અને આને ઉઠાઈ લો હવે અને ફેંકી દો જ્યાં
વ્યવસ્થિત મૂકી દે.
સર,
ફેંકવી.
તાજો માવો ખાધેલો.
હા ને, આ બીજું નીકળ્યું બીજું.
હા, સાલું કે સાચું કહેતો હતો.
આ બે મસાલા ખાઈ ગયો,
સર
તો તો પૈસા નો બચે.
બે મસાલા ખાઈ ગયો.
ઓરિજિનલ સાહેબ, તમાકુ તમાકુ ઓરિજિનલ છે.
હા હા હા, બે મસાલા ખાઈ ગયો.
હા,
અભિજીત, આપણે ખાઈએ એ જ છે જો
ફોન કરતો રૂમાલ લાવતો, રૂમાલ.
હા
સન ઓરિજિનલ.
આ ભાઈ રૂમાલ લાવજો, રૂમાલ.
ઓરિજિનલ. આ તો આપણા સિવાય બીજું કોઈ ખાતું નહીં.
હા,
તો
એ આ મરી ગયો એનું કરવાનું ઓરિજિનલ ની વાત લાઈ લે ભાઈ, મૂકજે સાઈડમાં, મૂકી દે સબૂત સાઈડમાં, બધા સબૂત.
આ રૂમાલ જોજે, રૂમાલ ચાર દાડા લાગે જોયે. શું મેકાય?
આ ચાર દાડાથી પડી રહી લાશ લાગે.
પણ મસાલો તાજો હોય, મસાલો ખાવા
બે કાંઈ છે જોરદાર.
મસાલો તાજો,
વાળા જ માર્યો હોય.
મસાલો કોઈ ખાઈ ના, એ જાતે માર્યો આર્યો, કોઈ માર્યો નહીં હોય ને.
જાતે મસાલા ખાઈને મરી ગયો
હા, મસાલો ખાઈ ગયો એટલે હેવી ડોઝ થઈ ગયો ને.
દારૂ મસાલો બે ભેગું થયું ને
અને ચખણું પાછું
હા, એ
પાછું ચખણું
તો તો પતી જ ગયો,
તડકા હતો ને, તડકામાં તડકા જેવો થઈ ગયો.
પતી ગયો.
પણ મરે શું હેલો
હાલ તો તડકો
ખાડામાં પડ્યો તો ચોક.
પેણો પડ્યો તો
હા, એટલે જ ને.
ઈ તમારે કોઈ તપાસ કરવો તો કરી લો, કોઈ કહી જતું હોય.
જોશું. હા, જોઈએ.
કોઈ જવાની જરૂર નહીં, હવે બધું ફરી વળાય છે.
ચાલ નહીં જોવું, લે ઉઠાઈ લેવાના,
દયા, આના ખીચામાંથી પૈસા તો નીકળે જ નહીં, તો અરે પીધું છો લાઈન.
એટલે પૈસા છે એનો પી ગયો છે ને યાર.
તો પૈસા તો ના, પણ પેલી પાકીટ તો હોય કે.
મને કેવું લાગે, ઓને પેલા ચોરી કરી, દારૂ પીધો અને પછી મરી ગયો.
હા
મને તો બીજું કોક લાગે.
કો તો આ મર્ડર કર્યું, ચોરી કરીને મર્ડર કર્યું અને પછી દારૂ પીને માવો ખાઈને મરી ગયો.
આમાં દયા કેવું ખબર
તમે એવું ના કહો, પેલા સાલો કઈ ચોખ્ખું નહીં કીધું કે એના હાથે મરી ગયો હો.
સાહેબ, હમણાં તમે કીધું હતું કે આ ટી શર્ટ તો બ્રાન્ડેડ, આ ટી શર્ટ લાવી હે, આ મૂકી ટી શર્ટ હશે ને, એટલે એની ચોરી કરીને લાવ્યો ટી શર્ટ.
પાંચ છ હજાર ટી શર્ટ તો દેખાય.
પંકજ, તું આનો ફોટો પાડીને બધા પોલીસ સ્ટેશનમાં આપી દે.
પકડાવી બોને
ફોને નહીં હોય પાવતા જોડે લે,
લઈ લે, તારા ધોઈને કોમ આવશે, લઈ લે.
એટલે પાલ લે. એ રાખ, અમે કઈનો ચપ્પલ માંગતો હતો. આગળ જજે, શું શું કરે,
બધા પોલીસ સ્ટેશનમાં લાશ ચોરી દો.
તે પણ હાલ દો, તે મને હાલ દો કે પણ ચપ્પલ
ફોટો પાડી દેવાનો.
પાડી દીધો.
અમારો સેલ્ફી લો અમારી.
એ મને લાગ્યું
અમે સાથે છીએ.
એટલે આ તો મારી કોણ લે છે? એટલે આ તો જોણ કે પાર્ટી કરવા આયા એવું કરી રહ્યા. દયા જોજો.
શું મઢાવાનો ફોટો ઉભા થો હવે?
બચારા મરી ગયો એટલે મીઠાવ તો પડે કે.
સાહેબ હજુ ચેક કરી લો સાલુંકેજી, ચમ કે હજુ એમને વેમ પડે. ચમ કે જો આ એક વસ્તુ તમને કીધી નહીં હોય, લોહી હતું,
ના અરે નહીં, આ મેકાય ચમ
હવે શી ખબર,
કહું
પણ દયા, તારો મસાલો ખાધો, દારૂ પીધો, ચખણું ખાધું, તો લોહી વાના આવ્યું તો અહીં હોયથી.
ધંધા તો
એ ચેક કરજો.
તો પેલું બાજુ પડ્યો છે ને એટલે કોઈક વાગ્યું હશે,
એટલે
અમારથી ચેક કરતા આઈએ આપણે.
હા,
એટલે ખર્ચા પૈ ગયા છે ને યાર, બીજું કઈ નહીં.
કરચા પી આવી ગયા.
તો પછી અરે પડ્યો જ છે ગોટમડું ખાઈ.
ગોટો બીજું કશું નહીં, પી ગયો તો ઓભળ. પેલા એસી પીન તો ખબર નહીં પડતી. સાલું કે સાહેબ કીધું ને ફાઇનલ આ શું દારૂ પી ગયો ને એટલે હેડતે હેડતા હારે પડી ગયો, માથામાં પાછલા ભાગે વાગ્યું એટલે ઈનાય મરી ગયો.
કેમ
પંકજ તો તો કશું નતું.
કોઈને કોઈ ખૂન બૂન કરી રે
ઓય
એ સૌ વાત છે.
ચિયા નવરા હા ઓનું ખૂન કરે જોજે.
ઉભો રે હવે એક બાજુ.
પણ થયું આના પણ હતું તે ખૂન કરીને લઈ જાય.
શું હતું તે ઓનું ખૂન કરે?
ખીજવામાં રૂપિયો નીકળ્યો તમે જોયું?
કીધું એકલો મસાલાનો પિત્તો નીકળ્યો તાણ.
એમાંય પોચ વાળા.
અને પેલું જોયું ના દેશી દહ વાળું હતું,
હા
ચલો એ બધું જવા દો.
બંબુ હોય તો આપડે કોઈ ખબર પડે.
હા, ખબર
ભાઈ, એ બધું જવા દો અને ઉઠાઈ લો અને હવે પોસ્ટમોર્ટમ કરી દો, પટી જાય.
એક વસ્તુ ઉઠાઈએ ઉઠાઈએ, ઉભા રહો પણ ઉઠાઈએ ઉઠાઈએ, પગાર તો કાઢવો પડશે કે લકી કાઢ ભાઈ.
ટાઈમ નહીં, પણ બીજી જગ્યાએ જવાનું આપણે.
એ પંકજ ફટાફટ, આ તો કોઈ જોતું જ નહીં મુદ્દાનો માલ
એ જેટલું બધું જોઈએ.
પણ દયા,
એ અડધો ભાગ મને લીજો ભાઈ.
આ વાના ઘરવાળા બરવાળા શક નહીં, વાનું ઘર બર તો હે પણ.
ભાઈ. જોઈ મેં સાઠ ટકા મારા
પોલીસ સ્ટેશનમાં મોકલીએ ને
હે ને, હાથ કાપી નાખ્યું ના ને કરતી વાળી.
હા,
આપડે પોલીસ સ્ટેશનમાં ફોટા જ એટલે કોઈને ઓની કમ્પ્લેન બમ્પ્લેન નોંધાઈએ છે એ તો આવીને આપડે લઈ જ.
ઓય ઓય લાય,
લઈ જા. હા,
આપડે હાલ તો પડી રે.
સાહેબ
એ બરફનો ખર્ચો
એસીપી સાહેબ ના હાલો,
લો સાહેબ,
લાય, ઓય લાવજે ભાઈ તું.
પીસીબી આચો જો એ વસ્તુ
તમે એકલા ના લઈ લેતો
મારે ત્રણ મહિનાનો પગાર ચડ્યો હો.
હા અમે નીકળી જા બધોનું.
બરોબર.
મારે
હા ભાઈ તાર ચપ્પલ આવી
તાર તો
ના પટી ગયું.
ગયા.
પગાર ખાવામાં જ જાહે.
પણ સાહેબ એને તો પેલા ચપ્પલ આવજો.
હા ચપ્પલ હાલ દીધા ના, ટી શર્ટ તને મળી જા.
અને તમે હોટલમાં ખાતું ખોલી આલ્યું હો.
ઓહો
અરે ઓને ખાવાનું બિલ કેટલું ચડ્યું યાર?
કેટલું રોજના વીસ રૂપિયા બોધે અમે તો.
હું વીસ રૂપિયા રોજ તો દોઢસો ખાઈ જાય યાર.
એ કાલથી તારું બંધ ખાવા પીવાનું.
મસ્ત
એ ત્યાં જઈને ત્યાં કરી
હવે કોક નક્કી કરો અને કે લાશ હોય હળી જા.
હા, એને મગાવી દેજો
લેડો તમે જાઓ, તમે ને હું નીકળું, તમે લઈ જવાના.
ચાલુ કે સાહેબ કોક કરો આનું. દયા ઉઠાવો, આપી દો
સાહેબ.
પોસ્ટમોર્ટમ
તો, આપી દો તો
આપણે શું કામ ઉઠાવી પડે?
હા,
ગાડી નહીં
આપણે ફોન કરો એકસો આઠ વાળા લઈ જા.
હા, એ બોલાવી દો,
પણ એકસો આઠ વાળા સારું હેડો.
એકસો આઠ વાળાનો ફોન કરી લો.
એ પંકજ ફોન કરી લે.
ફોન કર.
બોલાવી દો. ચલો હેલો, હું જાઉં.
લે ફોન કરી દે, ફોન કરી મને.
ટેસ્ટિંગ થઈ ગયું.
લો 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 લો
ફોન કર લે, ફોન કર. જીવો પટી ગયું લે,
હા, સિનિયર ઇન્સ્પેક્ટર દયા બોલું હું.
એ વાર સાહેબ કીધું
મરી ગયો.
એક બિનવારસી લાશ પડી હે, ચેક કરી દીધી
આ પછી જ ગયું.
લાગતું નહીં પણ મરી જેવું.
અમે. દારૂ પીને મરી ગયો, આઈને ત્યાં બોડી લઈ જાઓ બરોબર. આ એડ્રેસ આપું લખી દો, બસ એ જગ્યાએ આવી જજો તમે બરોબર.
અરે મચ્છર ચેટલા કરડ્યા હોય તો
એ લેબલોમ આવજો, લેબલોમ
કોને છે કઈ દે છે
ધંધા તો માં હાથ ધોવા પડશે હવે.
બરોબર. અમે બધું ચેક કરી દીધું હો, બિનવારસી હે બરોબર.
લેડો હું જાઉં, હું નીકળું.
અને દારૂ પીને મરી ગયો હો, કોઈને મર્ડર બર્ડર કર્યું નહીં.
પંકજ મૂકીએ, સાલું કેન મૂકીએ.
એ હા હેડો, તમે લાશ આવીને લઈ જાઓ.
સાહેબ, ચલો બેગ લઈએ.
ચલો લે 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 લે.
અરે વાત તો સાચી સાચી વાત, મરી ગયો. અભિજીત તું એ માર દે કે એક બે દાંત કાઢ.